કર્ણાટકમાં શેરડીના ભાવ મુદ્દે ખેડૂતોનો વિરોધ ઉગ્ર બન્યો, પ્રતિ ટન રૂપિયા 3500ના ટેકાના ભાવની માંગ. બેલગાવીમાં 26 ખાંડ મિલો બંધ, ખેડૂતો પાક મહારાષ્ટ્રમાં વેચવા મજબૂર બન્યા.
ಬೇಕೇ ಬೇಕು. ಎಲ್ಲಿವರೆಗೆ ಹೋರಾಟ? ಏನೇ ಬರಲಿ. ಜೈ ಜವಾನ್.
કર્ણાટકના બેલગાવી જિલ્લામાં શેરડીના લઘુત્તમ ટેકાના ભાવ મુદ્દે ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. શેરડીના પાક માટે પ્રતિ ટન રૂપિયા 3500ના ભાવની માંગ સાથે હજારો ખેડૂતોએ મોટા પાયે વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા છે. આંદોલનને કારણે પ્રદેશની 26 જેટલી ખાંડની મિલોમાં કામકાજ સંપૂર્ણપણે ઠપ થઈ ગયું છે ને મુખ્ય માર્ગો પર વાહન વ્યવહારને પણ અસર થઈ છે. ખેડૂત સંગઠનોએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી સરકાર તેમની માંગણીઓ સ્વીકારશે નહીં, ત્યાં સુધી આ આંદોલન પાછું ખેંચવામાં આવશે નહીં. ખેડૂતોનો મુખ્ય આરોપ છે કે કર્ણાટક સરકાર દ્વારા નિર્ધારિત ભાવ પૂરતા નથી, જેને કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. હાલમાં કર્ણાટકની કેટલીક ખાંડ મિલો પ્રતિ ટન રૂપિયા 2700 જેટલો નીચો ભાવ આપી રહી છે, જ્યારે પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં ખેડૂતોને પ્રતિ ટન રૂપિયા 3400 સુધીનો ભાવ મળી રહ્યો છે. આ ભાવ તફાવતને કારણે બેલગાવીના ખેડૂતો પોતાનો પાક મહારાષ્ટ્રમાં વેચવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોએ ખાંડ મિલો દ્વારા પ્રસ્તાવિત રૂપિયા 3200 પ્રતિ ટનના ભાવને પણ નકારી કાઢ્યો છે ને મહારાષ્ટ્રના ચૂકવણી માળખાને અપનાવવાની માંગ કરી છે. આ વિરોધ પ્રદર્શન હવે બેલગાવી જિલ્લાના મુદલાગી, અથની, ચિક્કોડી અને ગોકાક જેવા અનેક વિસ્તારોમાં ફેલાઈ ગયું છે. ગોકાક શહેરમાં તો વિદ્યાર્થીઓ પણ ખેડૂતોના સમર્થનમાં રસ્તા પર ઉતરી આવ્યા હતા અને મુખ્ય માર્ગો પર ચક્કાજામ કર્યો હતો. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ પણ ખેડૂતોના આંદોલનને સમર્થન આપ્યું છે અને રાજ્યની કોંગ્રેસ સરકારે ખેડૂતોની કાયદેસરની માંગણીઓ પર ધ્યાન આપવા અપીલ કરી છે.